એટલે મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે રેડી હતા મોગલોર માતા, કેમ કે આજે 24 છે એટલે દર્શન કરવા પગપાળા યાત્રા. અમે જેટલા વાગે પહોંચા તમને વિડીયો બતાવશે. તમે બધા રીતે કેવું કેવું વાતાવરણ છે, મસ્ત દૂડો આ દાળમાં છે. આપણે નથી ભાઈ, બીજા કોકની રોડ ઉપર આવી છે બસમાં. અને કેવું વાતાવરણ છે, આ રોડ છે મિત્રો. કેમ કે આજે તો 14નો ઉપવાસ છે એટલે આપણે પાણીને ફરાળે લઈ લીધી છે નાસ્તા માટે, કેમ કે પાણી હજી હવાને વારનું પીધું નહોતું. હજી વાગ્યા છે 8:30 ગણો, તો પાણી પીધું નથી, હવે પીવા માટે.
ફાઇનલ મિત્રો, આપણે લોઢનાર પહોંચી ગયા હતા અને હમું ભાતીજીનું મંદિર ગણાય છે. તમને દેખાય છે, હમું મંદિર છે ભાતીજીનું. ભાતીજી ગણો ને લોઢનાની અંદર સરડામાં બેઠા છે. આમ દીદડાને લોઢનાર પાસે બે છે. ભાતીજીનું ફોન છે. અમે પણ શેડથી વિડીયો ઉતાર્યો છે તે બરોબર તમને
ગયા હતા હવે થોડાક જ દૂર હતા, પણ અને 100-200 મીટર રહ્યા. અને હવે અહીંયા વિડીયો ઉતારવાની સખત મનાઈ છે. જો ઉતરાણ સેટિંગ બેસે તો કદાચ ઉતારશે, નકા કોઈ કે તો ખબર નહીં, નકા પાછા આવી પાછા આવીને ઉતારશે. તમે જોઈ શકો છો વિડીયો, દેખો ટ્રાફિક ઝોમ છે માણસોની. હું મંદિર દેખાય રોડે ઘણો 100-200 મીટર દૂર છે, ટ્રાફિક ઝોમ છે.
ફાઇનલી મિત્રો, અમે શાણા માટે પહોંચી ગયા હતા મોગલોર. આ તમને દેખાતું છે મંદિર, કારણ કે મંદિર બનવાનું ચાલુ છે કામકાજ અને માણસોને પણ ભીડ તમે જોઈ શકો. વન વિભાગ છે, એમાં ઘણો બગીચો બગીચો બધું છે. શિવશંકર પણ બેઠા છે, તમે જોઈ શકો છો. આ ગ્રાન્ડ પણ છે, આના ભાગમાં શિવશંકર બેઠા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ પણ બગીચો છે, ઘણાને થોડોક છેટા છે શંકર. આ શિવશંકર તમે દેવો બેઠા છે અહીંયા વન વિભાગમાં. દેખો અહીંયા જેવો નજારો છે, શિવશંકરના આરામથી બેઠા છે, ફૂલડા બુલડા ચડાવેલા છે. અને આ બગીચો છે સુંદર મજાનો બનાવેલો છે મોગલોર વનમાં. આ લેટર પાઇપમાં છે, કોઈ કરણ છે, કોઈ ઓબા છે, લીંબુડી ને બધો એનો નજારો છે સુંદર. તમે કદી જોયેલો નહીં હોય, કેમ કે તમે એકવાર આવજો મોગલોરની અંદર આ નજારો જોવા માટે, તમે ક્યારે નહીં જોયો હોય. અને અમે પણ અત્યારે ગયા હતા મોગલ માતાએ મંદિરે દર્શન કરવા. ઓલો બોકડો છે જોવા માટે, બેસવા માટે, આરામ બારામ કરવા હોય તો.